તમારો રસ્તામાં કોઈની સાથે અકસ્માત થાય, બે વાહનો અથડાય તો તમે શું કરો? બની શકે બંને વચ્ચે બોલાચાલી થાય અને વાત નીકળે કે ચાલો બંને એકબીજાને ખર્ચો આપી દઈએ અને વાત પૂરી કરીએ. પણ આના કરતાં કંઈક ઉલટું રાજકોટમાં થયું છે. રાજકોટમાં બે મહિલાઓના સ્કૂટર અથડાય છે અને પછી જે થયું એ તમે ક્યારેય નહીં જોયું હોય તેવી આ ઘટના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે અકસ્માતની. અકસ્માત તો બધે જ રોજ થતા જ રહે છે. અકસ્માત સામાન્ય હોય છે મોટાભાગના, પણ સામાન્ય અકસ્માતમાં ઝઘડો થાય છે, કારણ કે બંને વાહન ચાલકો એવો દાવો કરતા હોય છે કે વાંક મારો નહોતો, વાંક તારો હતો, અને છેલ્લે સમાધાન થાય છે, પૈસાની લેવડ દેવડ થાય છે અને બંને વાહન ચાલકો છૂટા પડે છે. રાજકોટમાં જ એક આવી ઘટના ઘટે છે. બે મહિલાઓ છે, આમ તો યુવતીઓ છે. આ યુવતીઓ પોતાના સ્કૂટર ઉપર નીકળી હતી, સામસામે અથડાય છે. આ ઘટનાને નજરે જોનાર લોકો માની રહ્યા હતા કે હમણાં આ બંને યુવતીઓ ઝઘડો પૂરો કરી પોતપોતાના રસ્તે આગળ વધશે, પણ તેના કરતાં કંઈક જુદું થયું. એક યુવતીના સ્કૂટરને નુકસાન થયું હતું એટલે આ યુવતી સામેવાળી યુવતી પાસે પૈસાની માગણી કરી રહી હતી કે તમારો વાંક છે, તમારા વાંકને કારણે મને નુકસાન થયું છે. જ્યારે સામેવાળી યુવતી પૈસા આપવાનો ઇનકાર કરે છે, ગુસ્સામાં આવી જાય છે અને પોતાના સ્કૂટરમાંથી દાતરડું બહાર કાઢે છે. લોકોને એવું લાગે છે કે હવે દાતરડાથી તે હુમલો કરશે, પણ તેવું તે નથી કરતી. આ યુવતી જેણે અકસ્માત કર્યો છે તે યુવતી હાથમાં દાતરડું રાખી પોતાનું સ્કૂટર આગળ ધપાવવાનો પ્રયત્ન કરે છે, પણ બીજી યુવતી તેને રોકવાનો પ્રયત્ન કરે છે. આથી જેણે અકસ્માત કર્યો તેને ગુસ્સો આવે છે. તે પહેલાં દાતરડાથી પોતાના સ્કૂટર ઉપર જ વાર કરે છે, પોતાના સ્કૂટરને નુકસાન કરે છે. અને પછી જે થયું તમે નહીં જોયું હોય એવી આ ઘટના છે. પહેલાં આ વિડીયો જોઈ લો.
આ બેન જો વહી જાય ને બેન.
પણ મારા ગાડીને નુકસાન થયું છે ને, મારે પૈસા જોઈએ છે ગાડી માટે.
તો
મારે ગાડી માટે પૈસા જોઈએ છે. હું હોર્ન મારું છું, તમે સાંભળતા બી નથી, જાતા નહીં.
ચાલુ નહીં. ન્યા લેવા જવા દે. અને ક્યાં ગવાઈ ગયો?
આંટી, હું શાંતિથી વાત કરું છું.
આ પાછું હે, શું જોઈએ? પૈસા જોઈએ? ગાડી જોઈએ?
મારે મારી મારે આ જોઈએ છે, મારા પૈસાના.
આ ગાડી જોઈએ? આ ગાડી જોઈએ એમ કહું. ઓય મોટા ગાડી, આ ગાડી જોઈએ? હે, આ ગાડી જોઈએ? કહું, આ ગાડી જોઈએ? મારી વાત સાંભળો, આપણે અહીંયા રહેતા હોય ને.
એ બ્લાસ્ટ થાય, કલી લઈ લે. એ કલી આમ લઈ લે. એ કલી આમ આવતા રહ્યો.
તમે આ વિડીયો જોયો, આ યુવતી પોતાના સ્કૂટરને પહેલાં નુકસાન કરે છે, સ્કૂટરને પાડી નાખે છે, પેટ્રોલની ટાંકી ખોલે છે, પેટ્રોલ બહાર કાઢી પોતાના સ્કૂટર ઉપર છાંટે છે, ડેકીમાં રહેલા કપડાં બહાર કાઢી તેની ઉપર નાખે છે અને પછી દિવાસળી ચાપે છે. લોકોનું કહેવું એવું હતું કે સંભવ છે કે આ યુવતીએ નશો કર્યો હશે, પણ નશો કર્યો તો કે નહોતો કર્યો તે કહેવું મુશ્કેલ છે. પણ આ પ્રકારે પોતાના જ વાહનને નુકસાન કરવાનો અર્થ એવો થાય છે કે માનસિક સંતુલન યોગ્ય નથી. આ મામલે અમે રાજકોટ તાલુકા પોલીસનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ હમણાં સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જે યુવતીએ પોતાનું સ્કૂટર સળગાવ્યું તેણે પણ નોંધાવી નથી અને જે યુવતીના સ્કૂટરને નુકસાન થયું તેણે પણ સ્કૂ આ અંગે કોઈ ફરિયાદ પોલીસમાં નોંધાવી નથી. પણ આ ઘટના બહુ સૂચક એટલા માટે છે કે આપણી ત્યાં માનસિક મનોસ્થિતિ બગડી હોય તેવા લોકોની સંખ્યા વધી રહી છે, પણ આપણે મનોચિકિત્સક પાસે જવાનું ટાળીએ છીએ, કારણ કે મનોચિકિત્સક પાસે માત્ર પાગલો જ જાય છે એવું આપણે માનીએ છીએ. તો આ વિશે આપણે દરેકે ફરી એક વખત વિચાર કરવો પડશે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ પ્રકારની ઘટનાઓ તમારા ધ્યાનમાં આવે તો તેની વિગતો, આ પ્રકારના વિડીયો પણ અમને navajivan news ઉપર મોકલતા રહેશો, જેથી અમે આ તમારી વાત લોકો સુધી પહોંચાડી શકીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નવા વિષય સાથે હું પાછો આવું છું હમણાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.